શહેરાની બુનિયાદી પ્રાથમિક કુમાર શાળા અને કન્યા શાળા સ્કૂલોનું બાંધકામ ચાલુ છે, એમાં ઘણું બધું ભ્રષ્ટાચાર થયું છે. જેવા કે ભ્રષ્ટાચાર કન્સ્ટ્રક્શનના કામમાં બહુ ગેરરીતિ થયેલ, એની જાંચ થાય અને એન્જિનિયર કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. હાલમાં ત્રીજા માળનો સ્લેબ નવ ઇંચ સ્લેબ બેસી ગયું છે અને તેમાં સ્લેબમાં તિરાડો પડી ગઈ છે. એમનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આ લોકોએ ઉપર આઈપીએસ કરેલ છે, એમાં પણ બધું લોટ લાકડા જેવું કામ કરેલ છે. સદર બનાવના ફોટો તથા વીડિયો પણ અરજદાર પાસે આવેલ છે. આની જાંચ ખરેખર ના થાય તો ત્રણસો પચાસથી ચારસો જેવા વિદ્યાર્થીઓના જાન જોખમમાં છે. એવું ના થાય કે મોરબીનો પુલ તૂટી ગયો, એમાં એકસો પંચાવન જેઓના મૃત્યુ પામ્યા હતા, તેવું કામ આપણી બુનિયાદી પ્રાથમિક કુમાર શાળા તથા કન્યા શાળામાં ના થાય. અને આ રજૂઆત લેખિતમાં પંચમહાલ જિલ્લાના કલેક્ટર શ્રી અને જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા પંચાયતના શિક્ષણ શાખાના શિક્ષણ અધિકારી શ્રીને પણ લેખિતમાં રજૂઆત કરી છે. હવે જોવાનું રહ્યું કે આ કોન્ટ્રાક્ટર કે એન્જિનિયર પર અધિકારીઓ શું કાર્યવાહી કરે છે, તે તો હવે આવનારા સમયમાં જ ખબર પડશે. Bureau report, Banas Ratna News.